એટલે આરું ચોમાસું તો કોમ બોમે મળતું નહીં, પૈસાની જરૂર છે. ખેતર બાબા એંડા બેંડા હારા ચોથી લા પૈસા કોક કરીને કરવું પડશે. મારે કોકને મળવું પડશે, કોમ બોમ હોય તો કેવું પડશે. લે હો, જવું પડશે સારું હો. લે અર્જુનભાઈ મળવું પડશે, એટલે કોન્ટેક્ટ કરી એટલે ઇવન લગભગ કોમ હશે. એટલે કોકનો ફોન તો આવ્યો. હા, ના, આ મંદિરે એવું આપણે હનુમાન દાદાના. હા, હગાઈ કરવાની કની યાર પેલા રાહુલની. અરે અહીંયા તો કરી નથી યાર આપણે, તો શું થયું ને એવું હો? તો યાર હારું હેડો આવું, આબુ તો પછી. હારું હેડો આવું તાન. લે આ તારી પેલા એક તો રાહુલ એ ભમરાડો, એને હગાઈ થાય ને તૂટી જાય ને કરવું, પૈસા નહીં ને હગાઈમાં જવાનું. હેડો જઈએ તો ખરે, તો કોઈક આગુ પાછું કરી તાને તો કોકને કરીને કે લાવજે 500 આગા પાછા કરજે યાર, તું આગુ પાછું કરું પછી આવું એમાં કોક કરું, જવા દે મને. બધા આયા હશે તો મારે યાર જાવું તો પડે, તો ઘરનું હોય એટલે હગું તો લેતા પડે, જાવું જ પડશે. હેડો.
હવે બારો પૈસા આવીને આપણે જગ્યા ના હોય.
અલે આ અર્જુનભાઈ તો હોય જ છે, લે હોય કણ જ વાત કરી લઉં હું.
આવો આવો.
શું કરો અલે
કઈ ના, શું કરીએ આ હવે હેડે ખેતરમાં.
દીપ?
ના પેલું યાર, તમે વાત કરીએ તો હગાની શું કર્યું?
હાલમાં ઉપર ફોન આવ્યો પેલા રાહુલની હગાઈનો, તમારા ઉપર કોઈ ફોન બોન આવ્યો?
હા, તો પેલા જોવા આવ્યા હતા ને તમે તો.
જોવા તો આવ્યા હતા પણ યાર એર્યા કોઈ વાત બાત કરતા નહીં, પાછો ફોન આવ્યો નહીં એટલે શું કરવાનું?
એટલે હેડો તાણી, શું કરીએ હવે તાણી?
તો જી હેડો તાન, તમારા ઉપર ફોન આવ્યો ને
હા, તે મારે ભાડા લેવા જવાનું, પછી આવીને જઈએ.
તો એક કોમ કરો, તમે ફટાફટ ચાલ લેતા હો, પછી આપણે ઘેર જઈએ અને બેહીને વાત કરીએ, બરોબર? અને એનો ફાઇનલ કરીએ જે હોય કે યાર આ ચોમાસું આવી ગયું, આવતા ઉનાળા મગજ ગોઠવી હતી, આ પાછું ચોમાસું આવી ગયું.
હા, સારું, હેડો તાણી.
દીપભાઈ તમે આવો તો તમે ભાઈ જો હંગાત, તો તમે આવો તાન જલ્દી હો.
અમે અંગાત જઈએ.
હું એટલે કે આ ઘેર જાઉં અને વાત બાત કરું તો અર્જુનભાઈને આવી બરાબર, આપણે બેહીને વાત કરીએ, બરોબર? હા તો જલ્દી જતા આવો,
હા તાણી, તમે આવો. હું ચારના ભાડા બાળા લઈને આવું.
ફટાફટ આવજો.
વાત મળી હે? રાહુલની હગાઈની વાત થતી હતી.
ચાણ?
લે કાલ જ.
મને તો ખબર નહીં.
એટલે તને ખબર નહીં તો આપણે જવા મળશે, હેડો.
અલે આ નેનો છોકરાને તો નહીં લઈ જવાનું પણ આપણ.
અલે હાના ના લઈ જાય, હેડ ન તું તાર.
તો પૈસા?
પૈસા તો આપણે 10-20 રૂપિયા વાપરવા, એમાં હું યાર. યાર પેલા કનુભા બેઠા હી, જલ્દી હેડો, મને વાત ખબર છે કોક.
કનુભા, તમારે ભત્રીજાની કોઈક સગાઈ કરવાની હતી ને યાર?
હા, તમને કોને કીધું
અમે તો વાત મળી યાર.
કરવાની હે યાર? તે તમારું બોલે એ તો તાર કાકા મને મેકલજે, તમારે કોઈ જરૂર નહીં.
યાર અમારે આવવાનું હોય યાર, અમારે આબુ ના, અમારે આબુ હોય યાર.
ના, તમારે નહીં આવવાનું. હા, તમે યાર જાજો અહીંથી, મગજ કાઢા વગર હતા એ તમારે.
યાર અમારે આબુ.
હા, હેડવાન કરો. એ તો તમે જો ઘેર જો હાલ, પછી વાત એ તો તમારે તમારા કાકા મેકલજો પણ.
લે અમારે આપણ તો ના લઈ જાય કનુભા.
એ તો આપણે ચડી જવાનું,
પૈસા
પૈસાની કોઈ જરૂરત નહીં પડે, એ તો ચડી જવાનું આપણે.
પણ ભાઈ આપણ ઘસેડી નાખી દે તો.
એ તો કોઈ ના નાખે, એ તો આ તો જશું એટલે ખબર પડી જાય.
હા, હેડો પાણી આપ.
અલે કોની હગાઈ હે તમારે?
એટલે એ તો અમારા રાહુલ ની હગાઈ હતી ને યાર, એટલે આજ ફોન આવ્યો હતો કે હગાઈ જોવા જવાનું છે.
પણ એ તો તમારે તો કરેલી નથી હગાઈ.
કર્યું તું યાર, એનું એ કોઈ ઠેકાણું પડ્યું ના, કોઈ જવાબ હા ના ના આવે. પેલા લાયા હતા કિશનભાઈ, પણ ઈવાને કોઈ મેળ પડ્યો ના. ઈવાને કીધું હાલ રાખો બંધ થોડી વાર, પછી ચોમાસું પછી. પણ આ હાલ અર્જન્ટ આવી તો જોવા તો જતા આવીએ. અને હારું એવા ટાંકડે આવે ને તો પૈસા નહીં હોતા બાજુમાં.
જતાઈ.
ચોમાસું ચાલે, ચોકન જાવું કમાવાનું? અને ચોમાસાનું બધા કોમ બંધ હોય. મારે ઈંડા બાબાઈ તોય પૈસા નહીં યાર. લાવો, તમારા બાજુ પડે 500.
મારા બાજુ તો કોઈ હા નહીં.
તો તમે ઘેર મેકલો તમારા કાકા ઈવન કે ઈવન બધા ભેગા કરીને અમે જવા આવીએ.
સારું હેડો.
તમારે આબુ હોય તો તમે આવા છે તો, પણ નાના છોકરાને તો કોઈ જરૂર નહીં.
હા હા. ના ના, અમે આવીએ.
હા, તે તો રાહુલ અંગાત તમારે આબુ હોય તો આવો, એના અંગાત થોડો આમ તમે અંગાત આવો તો એને થોડું ગભરામણ ઓછું આવે ને યાર થોડું.
હા.
હા, પૈસા એ નહીં હારું, અચાનક આમ કરવું પડશે, કોકને કહેવું તો પડશે. અરે જોઈએ હેડો તો ગઈકાલ હજુ ઘેર જઈએ એટલે ખબર પડે પૈસાની. અમે જઈએ એટલે ઘેર જઈએ, પેલા અર્જુનભાઈ આવી અને વાત કરું તો લાવો કે યાર 500 પડ્યા હોય તો હાલો, તો પછી તમે પાછા આલું કરું.
હા, કનુભા, કેમ ઘેર છો?
યાર ભાઈ આટલા કેમ ઘેર આવ્યો એવું હો?
આ ઘેર હતા.
લે ચો હેડ્યો?
તો કહો તો ના મંદિરે આવ્યા હતા.
હું યાર આટલે બેઠો તો યાર, પેલા અમાર રાહુલ ની હગાઈ વાત આવી હતી કે જાવું જતા આઈએ કહું કે આમ આગળ કોઈ થઈ જાય તો સારું કે યાર, તો આવતા ઉનાળામાં તો પહેરાઈ દઈએ, આપણો વિવાહ કરી દઈએ ધૂમધામ.
બરોબર બરોબર.
પણ એ યાર જાવું તો પણ પૈસા
પૈસા તો યાર કાઢું છે.
નહીં આલી, બાજુ રૂપિયો નહીં વાપરવા. તારા બાજુ પડે લાવો કે કોક
મારા જોડે પૈસા તો કાઢ્યા 100 રૂપિયા જેવું થાય એવું હોય. બોલો,
200 રૂપિયા જેવું તો હાલો તાન યાર.
હાલ તો જોડે નહીં, ઘેર પડે. હું તમને ઘેર કરી આલું.
તો તમે એક કામ કરો, મને હાલો 500 રૂપિયા જેવું હાલો તો યાર, પછી તમે પાછા આલું 2 દાડા ચેડી પાછા આલું,
હાલ બે પછી બે
2 દાડા પાછા આલું. કેમ કે મારા અબ્બાને એક જગ્યાએ પૈસા લેવાના છે, એ બહાર ગયો ને હું લેતા હોત.
હા, તો મને ઘેર જાવ તો ઘેરથી મને લઈને આલું, બરોબર?
હા હેડો, હા હેડો.
હો, તમે જે જણ મને આ કરી આલજો, આ જવાનું થાય.
સારું કરી આલો.
હા હેડ, 500 રૂપિયાનો તો મેળ પડી. એટલે આ પૈસાનો તો મેળ પડી ગયો. 500 રૂપિયા જેવા પેલા સદેવને કીધું હતું, હાલો તો વાહ ભલા. હેડ 500 થયા. હવે અર્જુનભાઈને વાત કરું જે રહ્યા ભાઈ તણી હાલી તો મારે 1000 રૂપિયા જેવું થઈ જાય કે યાર મેળ પડી જાય. હવે ઘેર જવા દે તો બધા આયા છે તે ભાઈ કે આવતો નહીં, એવું નહીં, એટલે મને જવા દે યાર. હેડો.
હવ હોય કણ હેડે યાર.
ચોકણ યાર.
હા હોય કણ વાર.
હેડો અમે એકલા જ છીએ.
બધા રાહુલ કહેવાનું છે.
અલે આ પેલો રહ્યો રાહુલ, હેડો ઈકન જઈએ.
હેડો જલ્દી જલ્દી હેડો હેડો.
હાર્દિકભાઈ આવો આવો આવો.
હવ કેવું ચાલે?
હવ ધંધો પાણી અમારું સારું ચાલે. અને હું કેવો લાગુ?
હારો લાગો યાર.
આમ તો સારા લાગો.
અલ્યા બે દાડા છે મને છોડી જોવા આવવાની છે. છોડી મને ગમાડતી તો રહ્યા આમ.
છોડી જોવા ગમાશે
ગમાશે.
આમ સાહેબ જેવો લાગુ ને હું સાહેબ જેવો લાગુ ને આમ.
હા હા હા.
ઓહો,
અને આજ તો હું બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું.
એવું
અને તમારે પહેરવાનું નહીં?
મને તો મારા કાકો પૈણા જ માગતા નહીં.
અલ્યા તમારા કાકાને કોઈક બોનું કરો કી.
શું બોનું કરું, કોઈ માનતા જ નહીં.
તમારે હવે એમ કહેવાનું કે મારી ઉંમરે રાહુલ જેટલી થઈ, મારે પહેરવું હોય.
પણ માનતા જ નહીં, શું પૈણું?
હવે તમારે રિહાવું પડશે. પહેરવું હોય ને તમારે રિહાવો તમે.
શું કરવાનું? ઓહો, શું કરવાનું?
તમારે ને આમ ખાવા બાવા ના ખાવાનું 2-3 દાડા સુધી, પછી તમારે કાકુ કંટાળીને તમારે હગાઈ કરાવી દે.
એવું આજ તો એવું જ કરવું હતા.
હા હવે એવું જ કરવું પડશે.
હા વેળો
હાર્દિકભાઈ આ એક વાત કહું, તમને ખોટું ના લાગે તો?
કો
આજે મને બહુ જ હરખ છે, આનંદ એ આનંદ છે.
એવું
નાચી લેવું હોય થોડું?
હેળો તો નાચી
લે લો.
વગાડો વગાડો વગાડો.
DJ Raj, DJ Raj, DJ Raj, DJ Raj.
હા થાકી ગયા, થાકી ગયા.
હા ચડી.
મજા આવી ગઈ મારી હારી હો.
હા હા
આવી મજા તો જોઈ નહીં આવી મને તો. હવે તમારે હગું કરવું જ છે ને, હું સપોર્ટ કરે, ચિંતા ના કરો તમે.
ઓહો ઓહો એવું હે?
તમારા કાકાને આપણે બે જણા થઈને ફોવલાવું.
હા બસ.
લે લો તાન આવજો.
હા
હવે પાછા બોલે
એટલે હાર્દિકભાઈ, ઓમાં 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 એક વાત કહું આયા.
હા, હું થયું બોલો.
એટલે તમે કીધા વગર હેડે અને મારી વાત સાંભળો તમે.
હા.
મારા લગ્નમાં હાલ નાચે ને આપણે એનથી સારું નાચવાનું હોય, અને નહીં નાચે ને તો હું ખાવાય નહીં આવું તમારા લગ્નમાં.
ઓવે. હા હા. હા હા, પાક્કું ના.
પાક્કું ને?
પાક્કું પાક્કું.
અને હાલથી તૈયારી કરવાનું ચાલુ કરી નાખો.
હા હા.
અમારે એવું લાગવાનું કે બધા તારા રાહુલના લગ્ન જ છે.
એ તો આજથી જ નાચવાનું ચાલુ કરી દે.
હા, હાલથી ડાન્સ કર, ડાન્સ શીખો તમે તાર.
હા હા.
હા, તને જોઈ આવજો.
સારું, આવજો.
એ ચોજારે માર નવલાવે ભાઈ ઉતારા દેવરાવો રે.
ચિયો રાહુલ?
રાહુલ પેલા હગાઈ કરાઈ નહીં, પેલા ઈવાને હાલ પેલા પેલું તો હગું હતું તે ઉડી ગયું.
એ ભમરાણા તો હગું જ નહીં થતું.
પણ હવે તો શું કરશો આપણે?
આ ખર્ચ્યું છે તાર નાચવાનું.
લે હેડો મળતા આઈએ તાણી.
લેડો લેડો.
લે મળીને આવીએ.
એટલે કાકા, પેલા હગાનું કર્યું. એટલે કાકા વાપરો કે નહીં? અ કાકા, પેલા હગાનું કર્યું આપણે.
અરે હા બોલ. એ તો પેલા સંજય જેવો તે આવે વાત કરીને આવે તાણી જવાનું.
અલ્યા જલ્દી કરાવો યાર, હું હમણાં પાલટી આલવાનું કહીને આવ્યો ભાઈ બનો મારા.
શની પાલટી તારે છે ને ઉલાળો હોલે આટલો બધો પાવડાય મેલે.
એટલે હગું હોય યાર કાકા, રહેવા દો કે યાર, તમે માર માર ના કરો યાર, હું આ સાફ કરાવડાવું, ચિંતા ના કરો તમે તાર.
એ તો કરીએ, આ બધું સાફ કરવાનું હોય કારણ
એટલે મજૂરો બોલાવી દો કે તમે કેમ મથો?
પેલા મહેમાન આવે ને એટલે મેં મજૂર નહીં, ઓય પૈસા નહીં બાજુ ને.
તમે ના મથો, રહેવા દો, લાવો ના હું કરું યાર.
લે તું કર ફટાફટ, આયરું કરવાનું ચાલુ કરજે આટલું.
યાર હું કરી નાખો તેવું નહીં યાર.
ખાલી બસ એટી ગેટી થઈને ફરવું જ છે, બીજું કશું કરવું નહીં કોમ.
અરે પણ હું આજ ખુશ થઈ ગયો એટલે હું નાચવા જતો રહ્યો હતો ભાઈ બનો બાજુ.
એ ખુશબુશ નહીં જાય. પેલા અર્જુનભાઈને આવી પછી બે વાત કરીએ આપણે. એટલે હું કોઈ પેલા જ્યાં એવો હમાય ફોન આવે પછી જઈએ.
હા તે જઈએ છો ના પાડી મેં.
હા તે આટલું ભરીને આ સાફ કરવાનું છે કે આટલા મહેમાન આવે ને તો આટલા મોટા બોટા ઢાળે ને તો સારું લાગે થોડું, સમજ્યો તું?
વાહ, સારું લાગે મારું હવે ખરાબ કરા હતું બધું.
હા, અને કોઈને વાત બાત ના કરવાની બીજોનો,
એટલે હું તો મારા ભાઈબંધો કઈ ના આવ્યો.
નકર આપણે બે સોળીઓ જોઈ તાર હગું તોડાઈ દો, એટલે કોઈને વાત બાત નહીં કરવાની હાલ.
ઓવે, એટલે તાન પેલા હાર્દિકભાઈ મને કહેતા હતા મારે હગું કરવું હોય.
હા, એટલે કોઈને વાત ના કરતો હાલ. આપણે હાલ આયરું સાફ કરો અને પેલા હોમે ફોન આવે તો એકન જવાનું કીધું હોય તો અર્જુનભાઈ ઇવન હું કીધું હોય તો એટલે આવી પછી આપણે વાત કરીએ. હેડો આયરું સાફ કરીએ. ના એક કોમ કર, હું સાફ કરું છું, પેલું તગારો લેતા તને ભરાઈને ભરીને ઉપડાવું ગાયો ગા. હો જલ્દી લાઈ લે. આ બધું ખોલી નાખું ને. આજ તો આ ઘણા દાડા હાથમાં આમ તો નહીં આવતા, પણ હગાઈની વાત કરી એટલે જબ્બર આવી. પણ હવે તો શું કરું ખબર? આવે એટલે બધું સાફ કરાવી દઉં, ઉપડાવ પેસો પાડી જ દેવાય એના તો બહુ તૈયાર થઈ ને મેલા દાંત કરી નાખું તો હવે કપડા કાળા ભમર કરી નાખું. અબ્બા દે ખાલી આ બધું ઉપડાવું. હા હા, ખાલી ઈવાનો ખબર પડે કે હગાઈ ચમ થાય ચમ પૈ ના. ઓય મારો હા નીકળી જાય, ટોલ પડી જાય અને આટલું કરી કરીને.
એટલે આ મારું હારું આ પહેરવાનું હતું, આ દખા છે તગારા ઉપાડવા પડી. જિંદગી મેં કદી તગારું ઉપાડ્યું નહીં. એ બરોબરનો ગાંઠમાં લીધો મારા કાકા, એ બરોબરનો લીધો મને.
હું બોલે લે તું?
કોઈ ના કાકા, આ તો હું ગીત ગાઉં છું તો મારું.
હા, ગીત તો બીત હવે ને છે તારું છે.
એ કાકા થોડું ઓછું ભરજો યાર, હું ઉપાડે તો નહીં.
હા, ઓછું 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 જ લે યાર, તારે પહેરવાનું અને તને ઓછું તને કોઈ થાય ના એટલા માટે ઓછું જ પડે.
ઓ કાકા ના કઈ યાર થોડી ભાઈ મને ગમાડે નહીં તો.
આ તો ગમાડી દે જો ખાલી, હું ના ગમાડે, હું ભર્યાલું ને મને ગમાડી જાય છોડી જબ્બર ગમાડ.
એ કાકા બસ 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 બસ, ચાલશે ચાલશે ચાલ.
ના ના, અરે ઉભો રે ઉભો રે, હજુ તો થોડું જ ભરવાનું. લે ફટાફટ ફટાફટ નાખી નાખ આ બધું, ફટાફટ સાફ કરવાનું.
અલ્યા બસ કાકા યાર, ઉપડાવ ઉપડાવ.
પેલા મહેમાન આવી એટલે બેહાનું આટલો બધા, તો અર્જુનભાઈને આવી એટલે એ થોડું મદદ કરાવી.
અલ્યા આ તો ઉપરતું નહીં મારું વારું, જેટલું વજન વાળું. મારા કાકો તો મારો ગોન ગાજી નાખવાનો આજ તો. હાય, આજ તો હા ગાજ નાખશે મારો કાકો મારો. હાય હાચી, આ આવા કોમ તો કરાય જ ના, મારે તો પહેરવું જ નહીં આ એવા કોમ કરાવી છે. આ મારો કાકો મને છેતર જ લાગે. કાકા યાર વજન વાળું એ તમે વજન કેટલું ભરો યાર.
એટલે વજન તો લાગે તાન, એ તો ભણવું હોય તો પછી વજન એ ખમવું પડે, કોમે કરવું પડે, કપડો બધું.
એટલે કાકા મજૂર બોલાવ્યા કે યાર?
હા, મજૂર નહીં બોલાવવું હોય, પૈસા નહીં, મજૂરને કેટલા હાલવાના તાર મજૂરી કેટલી ચાલે ખબર? 400 રૂપિયા આજની એ બધો. આમાં મજૂર આવે ને એ એવું નહીં, મારે એવું કોમ નહીં કરાવવું, હાથે કરશું આપણે બે.
એટલે 5-5 રૂપિયા વાળા મજૂર લઈ આલું હું.
અમે શું કોમ કરીએ, આખો દાડી ઘેર જ પડે પાછા રહીએ ઓમથી ઓમ.
એટલે કાકા આપણે આવો કોમ ના કરાય, આટલી બધી જમીન છે આપણે.
એ જમીન હાલ નહીં વાવતી, ચોમાસામાં ચોકન બાબા જેવા પૈસા નહીં હાલ. હાલત તારું હા કાઢ નાખું, હા ખાન ખબર પડી જાય તને ચેરા પહેણા.
એટલે કાકા તમે તો યાર હેરાન કરો મને.
ના ના, તું હેરાન નહીં કરતો, તને બરોબર લીધો અમે હેડ ખાલી ખાવ ઉભો રે, આટલું આ લગા લઈ જા, પછી બીજું ખોદું એટલે ગાતું આવે રાગે રાગે તગારું નાખીને.
બસ બસ ઉપરાઈ દેજો, હું નાખ્યા આવું આટલું.
હું કેવું, ગાવ ગા નાખી નાખ હો, ગાવ ગા નાખી નાખ, તમે પહેણાવું ભાઈ.
એટલે કાકા આ તો ઉપરતું નહીં. હા આ તો દસી કર્યા. હવે હવે તગારું મેલ્યા માં કાકા તો ફોલાઈને જતો રહું તો છેતરીને જતો રહ્યો પછી. અલ્યા આ મહેમાન આયા લે, મોરવાઈ આયા મોરવાઈ. કાકા મોરવાઈ આવીને બેઠા ઘેર.
કોણ આવ્યું?
મોરવાઈ મોરવાઈ.
શિયા મોરવાઈ?
એટલે આ પેલો હગાની વાત નતા લઈને આયા?
અર્જુન બા તો નહીં?
હા અર્જુન બાદજી.
એટલે આ આયા એટલે ભેગા થઈ હેડ જે ભેગો થતા આવું હું.
હવે તમે જો જલ્દી. હા તમે જતા, હું ખોદું આટલે.
અને તું ખોદ એટલું ખોદીને રાખ ને, એવું હોય તો પેલા તું કીધું ને એવાનું લેતા આવી જા બે છોકરાને.
હા એવું વાંધો નહીં, મારા ભાઈબંધો જ બે બે લાવી દઉં હું એનો.
હા હા હા, હેડ હું જઉં ઈવન બાજુમાં રહ્યા, હું કોઈ ભાઈ વાત.
જો ભેંસી બેસી છે કે નહીં હોય તો એવું લાગે લગભગ. શીખર આયા હું કરી શીખર બાપને બેટો કે મોરવી આવીને બેઠા એના મોરવી શીખર ચોખા બેહારે ખાટલો ઢાળ્યો નહીં કે કોઈ નહીં. કેટલા રહ્યા શીખર પેલા કનુભાઈ ટોકો પડવા કે શીખર હું કરી શીખર આ મંડે જો કે બાપને બેટો હાલથી અગઈનું પેલું એ કરવું કર્યું એટલે.
એ કનુભાઈ, એ કનુભાઈ, આવો.
અલ્યા હેડો હેડો હેડો, આ મોરવી આવીને બેઠા જો કે ચેવા બેહારે આવી ખબર બહુ પડતી ના હોય. હેડો હેડો જલ્દી, ના હગું આય ઉડાડશું અમે તો.
હા.
એટલે તમે ત્યાં તો આયા અમારા આવો બાવો નહીં કેવા છે, આમ બિહાર યાર ખાટલા ઢાળ્યા નહીં કે કોઈ નહીં યાર, હું યાર હું ઊભા થાય યાર, હગો કરો આવી રીતે હગો થતો હશે યાર તમારો.
એટલે આ આવી ગયા તમે યાર. એટલે આવો. એ તો ઊભા થઈ ગયો લે, ઊભા થો, ઊભા થો, ઊભા થો યાર. ચમ લે.
આ તો અમે આયા એટલે ઠીક છે, આપણે આ ઘરના એટલે હું યાર આ વાળોનું કોણ કોણ પડ્યું યાર.
એટલે આ તો યાર વાડો હોય યાર, ભેંસોનો વાડો હોય યાર. ઘર તો આપણું પેલી સાઈડ હોય યાર, ધાબા વાળું હોય, ટિબ્બલ માલનું ઘર આપણે તો.
તો તાણી યાર આમ બેવાનું થોડું હોય તો લે હેડો તાણી ઇકન જીયા ચા બા પાણી કરાવવા જોવા તો ખરા.
લે હાલો ઘેર
એ પેલો છોકરો આવે ભાઈ, જીએ ઉભા રહો આટલે, એ આવે પેલો ભેંસો લેવા ગયો ને આવે, એ આવે એટલે જીએ આપણે.
આ નળો વરસાદ ગારો ગારો છે, બોલાવો કે આ જો કે ચા વળગી છોકરો તો તમારે. હારું તાણી મૂકો બોલાવો હેડો.
અને શું કર્યું પેલા પેલા ચો જઈ કાણી
એરિયા તો શિખર એરિયા ચોક દવાખાને જવાનું કહેતા હતા, દવાખાને હાલ તો એ તો ફોન આવશે મારા ઉપર પછી વાત.
તે ચાણી આવશે આજ. અને શું કર્યું કણો ફાઇનલ કરવાનું હોય બધું?
હવે બધું ફાઇનલ કરવાનું ઈકન તો બધું ફાઇનલ હવે, પણ હવે છોકરો જોવી છોડી જોવો છોકરો જોવો પછી વાત આગળ હવે હેડ.
છોકરું જોઈ ભાઈ,
હવે આમ સોળી કેવી લાગે આમ?
છોડી તો મસ્ત રૂપ રૂપનું કટકો.
છોરી તો મસ્ત લાગે છોકરો.
હેડો જોવરાવું ફોટો બોટો બતાવું કહેતા હોય તો.
ફોટો બોટો બતાવો.
એ તો ભાઈ તમારા છોકરાને બોલાવો પછી ફોટો બોટો બતાવું તમને.
હા વારો, એને હું ફોન કરું, એ પેલા મજૂર લેવા ગયો, પેલું સાફ કરવાનું હોય ને એટલે વર્ક કરવાનું, એટલે એને ફોન કરું હું.
હા તો ફોન કરજો જલ્દી ફટાફટ હેડો.
તે હોય કા બેઠા હતા અમે પેલા જ હતા, એ ના હોય
તો એકન તો કેમ બેહવા આવે, એકન જોવા તો ખરા ચેવું પડ્યું હે.
એ પેલું બહુ સાફ કરતા હતા થોડું એટલે.
ફોન કરો ફોન કરો ફટાફટ.
હલો, હા રાહુલ આવજે આ સાઈડ, આ પેલા આયા ઈવન બાજુ બોલાવી, જલ્દી આય. હા
હેલો કાકા, હું આવ્યો, હાલ જ આવ્યો, 2 જ મિનિટ હો. આ પાવડો બાવડો બધું નાખ્યા દે મને. આ જોજે, આ જોજે, આ જોજે, મારા કાકો તો જોજે ઉતારમાં ઉતારમાં પડેલા છે ઈ પાવ.
રાહુલને ફોન કર્યો, આવે રાહુલ હો, રાહુલ આવે.
એટલે આ કાકા કોમ હતું? એટલે મહેમાન આવો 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 આવો.
એ આયા જો
આવો આવો આયો છોકરો હોય તો.
કાકા કોમ હતું?
તો હજુ મને આયા હતા બોલાવતા તને.
અરે છોકરો છોકરો તો સારો.
હા, તો ચો જવાનું?
તે હું ઓન કીધું કે આર્યા જોઈ આજ, એમ કીધું કે અમે જઈએ એવું કોઈને બે દાડા ચેડી હોય બોલાવી, તમે ફાઇનલ બોલાવી દો.
તો હા તે ફાઇનલ બોલાવીએ લે હેડો વાતચીત કરીએ હવે.
ફાઇનલ બોલાય નહીં.
પેલા કામ હું ફોન બંધ કરું પેલા.
હા તમે જતા હો ને બે દાડા ચેડી ફાઇનલ જ બોલાવી દો, એટલે આપણે જે હોય એ નક્કી કરી દઈએ.
હવે ઓમાં મોરવાઈને ફોન કરવો પડશે મારે, તે ફોન બંધ કરું હાલ.
હા અને પેલા સંજુભાને બે દાડા ચેડી આવી જાય એટલે બધા બેહીને વાત કરી દઈએ, ઓના ગમ છોકરા છોડીને ગમે એટલે ફાઇનલ.
હા ઈવન હું ફોન બંધ કરું તે તો લાવ તાણી અમારે એક જવાનું હોય. આજ ફોન આવ્યો તો એમ કે આવજો તો ખરા ઓટો મારવાથી, અમારે ઓટો મારવા જવાનું પેલા સંજુભાઈ કીધું હતું એ ઓટો મારવા.
હા તે જતા આવો તમે
તો લાવ તાણી થોડા ઘણા 500 રૂપિયા 500 રૂપિયા પડ્યા હોય તો ભાડા ના કરીને આવજો.
તો એ તો આલુ જાણી લો, તમે જતા આવો.
લાવ અમારા જોડે તો નહીં.
500 રૂપિયા મારા બાજુ મેં હાલ 1000 રૂપિયા પડાય કે તમે 500 લઈને જાઓ, બરોબર?
હા સારું તાણી હેડો અનિલ આપણે હવે અમે જઈને
કાકા તા હું પેલા કોમ બતાવી નાખું.
અને તું પેલા આવ્યા હોય તો એવાને કોમ બતાવી દે, એનું કરાવી
હા, આવ્યો કોમ
ઈકન
દે ગાગા.
બતાવી.
આ અર્જુનભાઈને જોઈ લે બે દાડા,
જઈને અમે પાકું કરે, અમે ઈકન જઈને પાકું બાકું કરીને આવીએ તાણી.
એ હારું તાના.
અને બે દાડા ચેડી આવો હેડો તમે.
હા હા તમે આ બધું તૈયારી જ કરી દો, લગ્નની તૈયારી જ કરી દો, આ બધું
એ આવજો
હા ફાઇનલ
સાફ
આવજો આવજો આવજો.
કરાવી
સફાઈ કરી દો. લેડો આવજો તાણી.
હારું આવજો.
તારા લગ્ન ફાઇનલ કરાવવાના.
હું મેલીને આવું હોય, હું મેલી આવું
એ હા, ફાઇનલ ફાઇનલ હો.
તાન, તમે જલ્દી જઈને આવો.
લેડો તાણી. હા તાણી અમે બધું ફાઇનલ કરીને આવીએ ઈકન તો પછી તમે મળીએ તાણી.
હા હા આપણે મંડપ તો આખા વાડામાં જ બધું આટલો હો, અને આખા ગામને જમાડો.
સારું સારું લેડો તાણી આપણને નીકળી.
આવજો તાન, આવજો.
હા હા હા.
અને જલ્દી ફાઇનલ કરી દો.